Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે તમારી જે પ્રથમ પરીક્ષા હવે યોજાનારી છે, તો પ્રથમ પરીક્ષાના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે. આપણો જે મનોવિજ્ઞાન વિષય છે, સમાજશાસ્ત્ર અને ભૂગોળના મોસ્ટ આઈએમપી વિભાગ ડીના ક્વેશ્ચન આપણે જોઈ ગયા છે અને આજના વિડીયોની અંદર આપણે મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે, જે વિભાગ ડીમાં પૂછાય છે, રાઈટ? ચાલો, તો શરૂઆત કરવી છે આપણે વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની. ચલો, વાત કરવી છે તો આપણા પ્રથમ પરીક્ષાની અંદર ચેપ્ટર 1થી લઈને ચેપ્ટર 5 સુધીના ચેપ્ટર પૂછાય છે. તો હવે આ ચેપ્ટરમાંથી કેટલા કેટલા પ્રશ્નો વિભાગ ડીમાં પૂછાય છે, તો અહીંયા થોડું વિશ્લેષણ કર્યું છે, એના આધારે હું તમને વાત કરી રહી છું. તો આપણું પહેલું ચેપ્ટર છે, એમાંથી બે પ્રશ્નો પૂછાશે વિભાગ ડીમાં. ચેપ્ટર 2 છે, એમાંથી બે પ્રશ્નો આવશે. ચેપ્ટર 3માંથી બે પ્રશ્નો પૂછાય છે, ચેપ્ટર 4માંથી ચાર પ્રશ્નો અને 5માંથી ચાર પ્રશ્નો પૂછાય છે. એટલે ઓવરઓલ આપણે જોવા જઈએ તો કુલ પ્રશ્નોની સંખ્યા થઈ જાય છે 14 અને 14 પ્રશ્નોમાંથી આપણે લખવાના છે 10 પ્રશ્નો. તો 14 પ્રશ્નો આપેલા હશે, એમાંથી 10 લખવાના, મતલબ કે ચાર પ્રશ્નો આપણને એક્સ્ટ્રા મળે છે. તો કોઈ એક આદું ચેપ્ટર તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. મારું માનો તો એક પણ ચેપ્ટર સ્કીપ ના કરો તો સારું છે, કારણ કે પ્રથમ પરીક્ષા હોય છે, એમાં કંઈ ક્રાઇટેરિયા પ્રમાણે નક્કી નથી હોતું. ગમે તે ચેપ્ટરમાંથી તમને પ્લસ માઇનસ, અહીંયા કદાચ આ ચેપ્ટરમાંથી ત્રણ પ્રશ્ન પૂછાય તો આ બેમાંથી થોડું પ્લસ માઇનસ કરી શકે છે. બાકી ઉપરના જે બે ચેપ્ટર છે એમાં તો ફિક્સ એન્ડ ફાઇનલ છે કે બે બે પ્રશ્નો પૂછાય છે અને આ નીચેના ચેપ્ટરમાંથી થોડું પ્લસ માઇનસ, મતલબ એક પ્રશ્ન અહીંયા ઓછો પૂછે અને અહીંયા ત્રણ પ્રશ્નો કરી દે, અહીંયા ત્રણ પ્રશ્નો કરી દે, આવું કરી શકે છે. તો મારું માનો તો બધા ચેપ્ટર તૈયાર કરજો અને બધા ચેપ્ટરના જે જે પ્રશ્નો સહેલા છે, જે તમને સારા આવડે છે, તો એ બધા પ્રશ્નો તમે તૈયાર કરી લેજો. ચલો, આગળ વાત કરવી છે. હવે ચેપ્ટર વાઇઝ આપણે પ્રશ્નો જોવા છે કે ચેપ્ટર નંબર 1 છે, તો ચેપ્ટર 1માંથી કયા કયા એવા પ્રશ્નો છે જે વિભાગ ડીમાં પૂછાય છે. તો પ્રશ્ન નંબર 1 છે, પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. પ્રશ્ન નંબર 2 છે, સ્વાદ સંવેદનના વિવિધ કેન્દ્રોની સમજૂતી આપો. ચલો, પ્રશ્ન નંબર 3 છે, ઊંડાઈના એક નેત્રીય સંકેતો જણાવી કોઈ પણ બે વિશે સમજાવો. હવે આ પ્રશ્ન બી મોસ્ટ આઈએમપી છે અને ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, એટલે કરી નાખજો. પ્રશ્નમાં કંઈ છે નહીં, સહેલો પ્રશ્ન છે, એક બે વાર વાંચશો તો આવડી જશે. ચાલો, આગળ વાત કરવી છે તો પ્રશ્ન નંબર 4 છે, એમાં કીધું છે સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો. પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે, એટલા માટે ઘણી વાર પૂછાઈ ગયો છે, કરી નાખજો. પછી મને ના કહેતા કે બેન તમે કીધું નહોતું.
ચાલો, પ્રશ્ન નંબર 5 છે, પ્રત્યક્ષીકૃત સંગઠનમાં સમાવેશકતા સમજાવો. આ પ્રત્યક્ષીકૃત સંગઠન, હવે આ સંગઠનની અંદર એના જે મુદ્દા છે એમાંથી તમને એકલું સમાવેશકતા પૂછ્યું છે અને એ મોસ્ટ આઈએમપી છે, તો આ કરી નાખજો. રેડી? હવે વાત કરવી છે આપણી રામબાણ બેચના જે વિદ્યાર્થીઓ છે, તો રામબાણ બેચના વિદ્યાર્થીઓને તમને ખ્યાલ હોય તો આપણે ઓલરેડી 3 ચેપ્ટર ભણી ગયા છીએ, તો ત્રણે ત્રણ ચેપ્ટર આપણે મસ્ત ભણ્યા છે, તો એમાંથી જે પ્રશ્નો પૂછાય છે વ્યવસ્થિત તૈયાર કરી લેજો. હવે જે મારા વાલા વિદ્યાર્થીઓ યુટ્યુબમાં આપણો વિડીયો જોઈ રહ્યા છે, તમને એવું લાગે છે કે તમે મનોવિજ્ઞાનમાં હજુ સુધી કોઈ તૈયારી નથી કરી, તમે હજુ મનોવિજ્ઞાન ઇવન તમારા ધોરણ 12 આર્ટ્સના એક પણ સબ્જેક્ટની તૈયારી નથી કરી, તો તમે Aryan classes એપ્લિકેશનમાં જોઈન થઈ શકો છો. આપણા એપ્લિકેશનની અંદર ધોરણ 12 આર્ટ્સને લગતી એક બેચ ચાલુ છે, એમાં વિદ્યાર્થીઓ તમને 4 વિષય મળવાપાત્ર છે. 4 વિષયની point to point chapter wise તૈયારી કરાવવામાં આવે છે. તમે આ કોર્સની અંદર જોઈન થઈ અને તમારી બોર્ડની એક્ઝામ 2026 છે એનું પરિણામ બેસ્ટ લાવી શકો છો. 4 વિષયની ફીસ માત્ર ને માત્ર 1499 રૂપિયા છે. 1499 નોર્મલ પ્રાઇસ છે, એક જોડી કપડાની પ્રાઇસ છે. આ પ્રાઇસની અંદર તમને 4 વિષય મળી જશે. જો તમારે સિરિયસ છો તમે તમારા ફ્યુચર પ્રત્યે, તમારે તમારા પરીક્ષામાં સારા એવા માર્ક લાવવા છે, તો તમે મારી સાથે 100% જોઈન થઈ અને તમારું બેસ્ટ પરિણામ લાવી શકો છો. ગુજરાતમાંથી દરેક જિલ્લામાંથી વિદ્યાર્થીઓ આપણી બેચમાં જોઈન થયેલા છે, વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, દરેક વિદ્યાર્થીના સારા એવા રિવ્યૂ છે. તો તમે તમારું પરિણામ બેસ્ટ બનાવવા માટે મારી સાથે જોઈન થઈ અને ભણી શકો છો. વધારે કંઈ વાત નથી કરતી. વધારે માહિતી મેળવવા માટે તમારે અહીંયા સ્ક્રીન ઉપર તમને જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમારે મારો કોન્ટેક્ટ કરવાનો છે. વધારે માહિતી માટે તમને આ કોર્સને લગતી દરેકે દરેક ડિટેલમાં માહિતી તમને વોટ્સએપમાં મળી જશે. તો ફટાફટ રાહ કોની જોવો છો, ફટાફટ મોબાઈલ લઈ અને તમે આ નંબર ઉપર મને ફોન મેસેજ કરી શકો છો. ચાલો આગળ વાત કરવી છે, તો હવે આપણે આગળ વધવું છે. તો આપણું ચેપ્ટર જે 2 છે, ચેપ્ટર 2ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે જોવાના છે. તો ચેપ્ટર 2ની અંદરથી કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી છે અને વારંવાર પરીક્ષામાં પૂછાય છે? તો પ્રશ્ન નંબર 2 છે, થોર્નડાઇકનો પ્રયોગ સમજાવો. આ પ્રશ્ન એટલી બધી વખત પૂછાઈ ગયો છે, તો પછી તમે એવું નહીં કહેતા કે મને કીધું નહોતું. થોર્નડાઇકનો પ્રયોગ ઘણીવાર, અને વાત કરું ને તો આ બીજા નંબરનું જે ચેપ્ટર છે ને એ ચેપ્ટરમાં કંઈ છે જ નહીં, એકલા 5 પ્રયોગો છે અને ચેપ્ટર મસ્ત છે, આવડે એવું છે, તો પ્લીઝ તૈયાર કરી લેજો. તો થોર્નડાઇકના પ્રયોગ વિશે સમજાવો, મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. ચાલો પ્રશ્ન નંબર 3 છે, પ્રશિષ્ટ, સોરી અહીંયા પ્રશ્નોમાં હા ક્રમમાં મિસ્ટેક છે, વાંધો નહીં. પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપક સામાન્યીકરણને ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન નંબર 6 છે, કોહલરે ચિમ્પાન્જી પર કરેલા ખોખાવાળો પ્રયોગ વર્ણવો. હવે કોહલરે ચિમ્પાન્જી ઉપર જે પ્રયોગ કર્યો હતો એની અંદર તમારે ખોખાવાળો પ્રયોગ સમજાવવાનો છે. એક લાકડીવાળો, બે લાકડીવાળો અને ખોખાવાળો, આ ત્રણ પ્રયોગ એને કર્યા હતા. એમાંથી ઓનલી ફોર તમારે ખોખાવાળો પ્રયોગ સમજાવવાનો છે. અને આ મોસ્ટ આઈએમપી છે, ઘણી બધી વાર અઢળક વખત પૂછાઈ ગયેલો છે. એટલે મેં જે મોસ્ટ આઈએમપી કર્યા છે, તો આ મોસ્ટ આઈએમપી કરેલા જેટલા પણ પ્રશ્નો છે ને એને તમારે સૌથી પહેલાં તૈયાર કરી લેવાના છે. બીજા પ્રશ્નો તમે પછી તૈયાર કરો, પહેલાં મેં તમને જે મોસ્ટ આઈએમપી કીધા છે એ પ્રશ્નો તમે તૈયાર કરી લેશો. ચલો પછી પ્રશ્ન છે પ્રબલનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન નંબર શિક્ષણમાં મુખ્યત્વે કઈ ત્રણ બાબતો અનિવાર્ય છે તે વિગતે સમજાવો. હવે આ શિક્ષણની ત્રણ બાબતો છે એ પણ એક સહેલી છે. રામબાણ બેચના દરેક વિદ્યાર્થી જે વિડીયો જોઈ રહ્યા છે તો તમને જણાવી દઉં કે તમે આપણું જે ચેપ્ટર છે ચેપ્ટર ખોલી અને ફરીથી આ પ્રશ્નોનું એકવાર રિવિઝન કરી લેજો. ચલો પછી લાસ્ટ પ્રશ્ન છે કોહલરનો ચિમ્પાન્જી પરનો એક લાકડીવાળો પ્રયોગ વર્ણવો. જો આ પણ મોસ્ટ આઈએમપી છે. એને પ્રયોગ જે કર્યા હતા એમાં એક લાકડીવાળો પ્રયોગ, બે લાકડીવાળો પ્રયોગ અને ખોખાવાળો પ્રયોગ હતો. એમાં લાકડીવાળો પણ પૂછાય છે અને ખોખાવાળો પણ પૂછાય છે, એટલે કહેવું ન પડે, તૈયારી કરી નાખજો. ચલો પછી ત્યાંથી મારે આગળ વધવું છે તો આપણું ચેપ્ટર 3 છે. ચેપ્ટર 3ની અંદર કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી પૂછાય છે? ચેપ્ટર 3ની અંદર વાત કરું તો પ્રશ્ન નંબર 1માં કીધું છે બુદ્ધિ અંગેના સામાન્ય સંભવિતતાના આલેખની સમજૂતી આપો. અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે અને બાજુમાં એવું લખ્યું છે મજો મજો, એ મજો મજો એટલા માટે લખ્યું છે કે પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે અને તમારે તૈયાર કરવાનો છે. ઘણી બધી વખત આ પ્રશ્ન પૂછાય છે અને આલેખની અંદર કશું નથી, તમારે સરસ મજાનો આમ કરીને આમ આલેખ દોરવાનો છે અને એના વિશે સમજાવવાનું છે. ચાલો પછી પ્રશ્ન નંબર 2માં કીધું છે સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના ત્રણ પાસા દર્શાવી કોઈ એક પાસાની સમજૂતી આપો. અને આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે. જે પ્રશ્નો મોસ્ટ આઈએમપી લખેલા છે એ પ્રશ્નો તમે પહેલાં તૈયાર કરશો અને બાકીના પ્રશ્નો શાંતિથી તૈયાર કરી અને જોઈ લેજો. ચલો આગળ વાત કરું તો ગાર્ડનરે દર્શાવેલી બુદ્ધિની લાક્ષણિકતાઓ જણાવી. હવે ગાર્ડનરે જે બુદ્ધિની લાક્ષણિકતાઓ જણાવી છે એમાંથી તમારે ચાર બુદ્ધિને સમજાવવાની છે. એક ભાષાકીય બુદ્ધિ, એક અવકાશીય બુદ્ધિ, આ પ્રશ્ન પૂછાય છે વિભાગ ડીમાં. અને બીજો પ્રશ્ન છે સાંગીતિક બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિની સ્પષ્ટતા કરો. તો આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો છે જે ગાર્ડનરમાંથી પૂછાય છે, તો એને તમે તૈયાર કરી નાખજો. ચલો પ્રશ્ન નંબર 5 છે મનોદુર્બળતાના કોઈપણ બે પ્રકારો સમજાવો. અને આ પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ગયેલો છે. મનોદુર્બળતાના લક્ષણો સમજાવો, તો તૈયાર કરજો.
ચલો આગળ વાત કરું પ્રશ્ન નંબર 6, હળવી કક્ષાનો બુદ્ધિઆંક ધરાવતી વ્યક્તિનો અભ્યાસ અને સામાજિક કૌશલ્ય કેવા હોય છે એના વિશે સમજાવવાનો છે. વધીને એક બે વખત આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, પણ આપણે તૈયાર કરવો સારો. ક્યાંક બેઠે બેઠો પ્રશ્ન પૂછાઈ જાય તો. બાકી અથવાની અંદર જો 4 પ્રશ્નો વધારાના હશે તો 4 પ્રશ્નોમાંથી તમને પ્રશ્ન તો મળી જ રહેશે કે કયો પ્રશ્ન તમારે લખવો અને કયો પ્રશ્નને તમારે સ્કીપ કરવો. ચલો પછી પ્રશ્ન નંબર 7, અનુકરણાત્મક શિક્ષણ ઉદાહરણ આપી સમજાવો. હવે આ જે શિક્ષણ છે ને અનુકરણાત્મક શિક્ષણ અને એના ઉદાહરણ એકદમ સહેલામાં સહેલા છે. બેચના વિદ્યાર્થીઓને ખબર છે, જે વિદ્યાર્થીઓ આપણી બેચમાં જોઈન થયેલા છે એ વિદ્યાર્થીઓને ખાસ કહું છું કે તમે આ જે શિક્ષણ છે અનુકરણાત્મક શિક્ષણ એકવાર વિડીયો ખોલી અને ફરીથી રિવિઝન કરી લેજો. ચલો આગળ વધવું છે ચેપ્ટર 4માં. ચલો ચેપ્ટર 4માંથી કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી પૂછાય છે? આ ચેપ્ટરમાંથી 4 4 પ્રશ્નો પૂછાય છે, પણ કદાચ પ્લસ માઇનસ કરી શકે તો વધીને 3 3 પ્રશ્નો પૂછી લે. રેડી? તો વધારે ભાર તમે આ ચેપ્ટર ઉપર આપો ચોથા અને પાંચમા ચેપ્ટર ઉપર તો ઘણું સારું છે, કારણ કે એમાં એવું છે કે પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર છે ને આ ત્રણેય ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાય છે, એટલે આમાંથી ઈમાં પ્રશ્ન પૂછાય છે એટલે વિભાગ ડીમાં પ્રશ્ન ઓછા પૂછાય છે. અને આપણું જે ચેપ્ટર 4 છે ને ચેપ્ટર 5 છે એમાંથી વિભાગ ઈમાં પ્રશ્ન નથી પૂછાતો, એટલે આ બે ચેપ્ટર 4 અને 5માંથી વિભાગ ડીમાં વધારે પ્રશ્ન મૂકે છે, આવું હોય છે. ચલો તો વાત કરવી છે ચેપ્ટર 4ની. મનોવલણ જન્મજાત નથી સંપાદિત છે, એના વિશે તમારે સમજાવવાનું છે. પ્રશ્ન નંબર 2માં કીધું છે મનોવલણ ઘડતરને અસર કરતા પરિબળો દર્શાવી ગમે તે એક પરિબળની તમારે ચર્ચા કરવાની છે. બેચના વિદ્યાર્થીઓ થોડો સબર કરી લેજો, હવે આપણે ચેપ્ટર ફટાફટ પૂરા કરી દઈશું. ચલો ચેપ્ટર નંબર 3 પ્રશ્ન 3માં કીધું છે મનોવલણો જૂથવ્યાપી હોય છે, એ તમારે સવિસ્તારમાં સમજાવવાનું છે. પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે, વારંવાર કહેવું ન પડે, તૈયાર કરી નાખજો. ચલો પછી આગળ વધવું છે પ્રશ્ન 4માં કાયદા દ્વારા પૂર્વગ્રહો ઘટાડી શકાય તે ઉદાહરણ આપી સમજાવવાનું છે. ચલો પ્રશ્ન 5, પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ સમજાવો. તો જો આ પાછળના ત્રણેય પ્રશ્નોની પાછળ મોસ્ટ આઈએમપી લખેલું છે, એનો મતલબ એવો છે કે આ પ્રશ્ન પહેલાં કરજો અને પછી આ પ્રશ્ન તૈયાર કરજો. ચલો આગળ વધુ પ્રશ્ન નંબર 5, સોરી ચેપ્ટર 5માં આગળ વધવું છે. ચેપ્ટર 5માંથી કયા કયા પ્રશ્નો એવા છે જે તમારે તૈયાર કરવાના છે? તો પ્રશ્ન નંબર 1માં કીધું છે લેઝારસે આપેલા મૂલ્યાંકનના તબક્કાઓ સમજાવો. પ્રશ્ન પૂછાઈ ગયો છે, વારંવાર પ્રશ્ન પૂછાય છે. ચલો પ્રશ્ન 2, મનોભારકોનું સ્વરૂપ સમજાવો. પ્રશ્ન નંબર 3, મનોભારના ઉદ્ગમ સ્થાનો તરીકે રોજિંદી મુશ્કેલીઓ સમજાવવાની છે અને આ પ્રશ્ન પણ વારંવાર પૂછાય છે, એટલે કહેવું ન પડે, તૈયારી કરી લેજો. અને ચેપ્ટર બી સહેલું છે, આવડે એવું છે.
ચલો પછી પ્રશ્ન નંબર 4, મનોશારીરિક રોગો તરીકે ડાયાબિટીસ સમજાવો. હળગતો પ્રશ્ન છે અને આખા ભારતની વાત કરું ને તો સૌથી વધારે ડાયાબિટીસ તમારા ઘરની આજુબાજુ જોઈ લેજો, બધાને બહુ ડાયાબિટીસ થાય છે, એટલે તમે સાચવજો. તમને જો અલગથી પૂછી લે કે મનોશારીરિક રોગો વિશે સમજાવો, આ પણ પ્રશ્ન પૂછાય છે. અને એવો પણ પ્રશ્ન પૂછાય છે કે મનોશારીરિક રોગો તરીકે ડાયાબિટીસ સમજાવો. અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, કેટલી બધી વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. પછી મને ના કહેતા કે બેન તમે કીધું નહોતું, મેં કહી દીધું, તમે આને તૈયાર કરી નાખજો. ઓકે, ચલો પછી લાસ્ટ ક્વેશ્ચન છે, હકારાત્મક અભિગમનો અર્થ સમજાવો. તો આટલા કંઈક પ્રશ્નો છે મોસ્ટ આઈએમપી. તમે આ પ્રશ્નો પહેલાં તૈયાર કરી અને વધારે તમારે તૈયારી કરવી હોય તો તમે કરી શકો છો. બાકી મેં તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચેપ્ટર 1થી 5ના આપી દીધા છે, એટલે મતલબ હજુ તમારી તૈયારી 20 દિવસ બાકી છે તમારી એક્ઝામને, તો તમે અત્યારથી તૈયારી કરશો તો મતલબ એક્ઝામની અંદર સારું એવું લખી શકશો. તો ફટાફટ આટલા પ્રશ્નો વ્યવસ્થિત જોઈને તૈયાર કરી નાખજો. ચલો વિડીયોને અહીંયા રાખું છું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. હજુ તમને વિભાગ ઈના પ્રશ્નો આપવાના છે, બન્યા રહેજો ચેનલમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરતા રહેજો. અને આપણા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલની લિંક મૂકેલી છે અને Aryan classes એપ્લિકેશનની લિંક પણ છે, તો ફટાફટ એને ડાઉનલોડ કરી લેજો.